પેટ્રોલ અને ડીઝલના વધતા ભાવ વધારાને લઈને આમ આદમી પાર્ટી દ્વારા પણ વિરોધ શરૂ કરાયો છે અને ગાડી વેચવાની છેના બેનરો સાથે આપના શહેરના અલગ અલગ વિસ્તારમાં વિરોધ કરાયો હતો, તો સ્કૂલ ફી અંગે પણ આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે. પેટ્રોલ અને ડીઝલના વધતા ભાવને લઈને ગરીબ અને મધ્યમ વર્ગની કમર તૂટી જવા પામી છે. આમ આદમી પાર્ટી આપ યુવા સંઘના કાર્યકર્તાઓ દ્વારા સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં બેનરો લઈને વિરોધ નોંધાવ્યો છે. અણુવ્રત દ્વાર, અડાજણ, ભાગળ ચાર રસ્તા વિસ્તારમાં આપના યુવા કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ આસમાને પહોંચ્યા છે તેવા સમયે ગાડીમાં પેટ્રોલ ભરાવા કરતાં તેને વેચી દેવું વધુ સારું છે એવા પ્રતિકારાત્મક રીતે આપે વિરોધ નોંધાવ્યો હતો. પેટ્રોલ ડીઝલના વધતા ભાવને કારણે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓમાં પણ ધરખમ વધારો થઈ રહ્યો છે. રોજ કમાવીને ખાવાની સ્થિતિ પેટ્રોલના ભાવ વધારાને કારણે ખૂબ જ દયનીય બનવા પામી છે. સો રૂપિયાને પાર પહોંચી રહેલા પેટ્રોલના ભાવને કારણે સામાન્ય જનતા ત્રસ્ત થઈ ગઈ છે. ટ્રાન્સપોર્ટેશન પર ધરખમ વધારો થતાં હવે અન્ય ચીજ વસ્તુઓમાં પણ નોંધનીય રીતે વધારો દેખાઈ રહ્યો છે, જેને કારણે મધ્યમ વર્ગનું જીવન અઘરું થઈ જવા પામ્યું છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે ગાડી વેચવાની છે એ પ્રકારના બેનરો સાથે વિરોધ નોંધાવીને લોકો સુધી પોતાનો મેસેજ વહેતો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પેટ્રોલ તેમજ ડીઝલના ભાવમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો કરી શકતી ન હોવાથી તેઓ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને રાહત આપવામાં નિષ્ફળ થઈ હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ફી વધારાને લઈને પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. કોરોનાને કારણે લોકોની આવક ઉપર માઠી અસર થઈ છે, ત્યારે બાળકોને શાળામાં સ્કૂલ ફી ભરી શકાય તેવી કેટલાક પરિવારની સ્થિતિ ન હોવા છતાં પણ શાળાના સંચાલકો કોઈ પણ પ્રકારની ઘટાડો કર્યા વગર ફી વસૂલી જ રહ્યા છે. ઘણી સ્કૂલોમાં તો જ્યાં સુધી બાળકોની ફી ન ભરે ત્યાં સુધી તેમનું રિપોર્ટ કાર્ડ પણ આપવામાં આવતું નથી.
નમસ્તે દોસ્તો, આજે આમ આદમી પાર્ટી યુથ વિંગ દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પેટ્રોલનો ભાવ વધારો અને શિક્ષણ ફીમાં ભાવ વધારો, જે શિક્ષણ ફીનો વધારો થયો છે એના વિરોધમાં પણ આમ આદમી પાર્ટી યુથ વિંગ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એક આદરણીય મોદી સાહેબનું એક સૂત્ર હતું, બહોત હુઈ પેટ્રોલ કી માર અબકી બાર મોદી સરકાર. એ સૂત્રને આજે બિલકુલ ભાજપ ભૂલી ગઈ છે અને આજે સો રૂપિયા પેટ્રોલનો ભાવ થઈ ગયો છે. આજે સામાન્ય જનતા પીડાઈ રહી છે અને અરેરાટી પોકારી ચૂકી છે કે ક્યારે પેટ્રોલ અને ડીઝલનો ભાવ ઘટે. જય હિન્દ, જય ભારત.
દેશમાં હાલ મોંઘવારી આસમાને પહોંચી છે ત્યારે લોકોને માંડ માંડ બે ટંકનો રોટલો નસીબ થઈ રહ્યો છે, ત્યારે વધતી મોંઘવારીને વહેલી તકે નાબૂદ કરવા માટે સરકાર નિર્ણય લે તે માંગ કરવામાં આવી છે. સાથે શિક્ષણના વેપારને પણ બંધ કરી શાળાઓની ફી મુદ્દે પણ વિરોધ નોંધાવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.